anand ખાતે બરોડા ફેશન દ્વારા આયોજિત ત્રિદિવસીય નેલ આર્ટ વર્કશોપનું આયોજન કરાયું. નેલ આર્ટ એ નખને રંગવા, સજાવટ કરવા, વધારવા અને સુશોભિત કરવાની એક સર્જનાત્મક રીત છે. તે એક પ્રકારનું આર્ટવર્ક છે જે સામાન્ય રીતે હાથ તથા નખની સારસંભાળ અથવા પેડિક્યોર પછી આંગળીના નખ અને પગના નખ પર કરી શકાય છે. નેલ એક્સપર્ટ દિશા પંડ્યા દ્વારા નેલ આર્ટને લગતી વિવિધ આર્ટ વિશે સમજ અપાઈ. આ ત્રિદિવસીય સેમિનારમાં બ્યુટી પાર્લરના વ્યવસાય સાથે સંકળાયેલ યુવતીઓ દ્વારા અલગ અલગ પ્રકારના નેલ આર્ટની સાથે એક્રેલિક એપ્લિકેશન જેવી વિવિધ આર્ટની પ્રેક્ટિસ કરાવવામાં આવી. આ સેમિનારમાં 3 દિવસ યોજાયો, જેમાં 30 જેટલી યુવતીઓએ ભાગ લીધો હતો. આ સેમિનાર બરોડા ફેશનના જાવેદ મેમન દ્વારા સેમિનાર ઓર્ગેનાઇઝ કરાયો હતો. જાવેદ મેમન દ્વારા આ રીતે અલગ અલગ સેમિનાર યોજીને યુવતીઓને ફેશન વિશે માહિતગાર કરવામાં આવે છે.
જી, આપનું નામ અને પરિચય.
Okay. Hello guys. Hi. My name is Neelam Chauhan. I am here from Ahmedabad. અમે ફર્સ્ટ ટાઈમ અહીંયા આણંદમાં આવ્યા ને અમે જોયું, ઘણું બધું જોયું, બટ અમને એટલો બધો કોઈ આઈડિયા નહોતો કે અમને અહીંયા આણંદમાં આવીને આટલો બધો એક્સપિરિયન્સ સારો મળશે. કોઈ આઈડિયા એવો હતું જ નહીં, બટ સારું મળ્યું એ જાવેદભાઈના કારણે.
નેલ આર્ટમાં શું શું અનુભવ કરાવ્યો અને તમારો અનુભવ કેવો રહ્યો?
ઓકે, અમે નેલ આર્ટમાં ઘણી બધી એવી આર્ટ શીખવાડી છે જે અહીંયા લોકોને ઘણું બધું ડિફિકલ્ટ હતું, જે અમે અહીંયા આવીને બતાવ્યું તો એમને ઇઝી લાગ્યું, બટ એમને એવું મજા આવી ગઈ એમ.
નેલ આર્ટમાં કેટલા પ્રકારની આર્ટ આવે છે?
ઘણી બધી ટાઈપ્સની આર્ટ આવે છે કે જેમ કે બ્રાઇડલ નેલ આર્ટ છે, ફ્રેન્ચ છે, ક્રોમ છે, પછી ક્રેકિંગ છે, ઘણી બધી આર્ટ ટાઈપ્સની છે આર્ટને બધું ઘણું બધું છે. એમાં ડીપલી જેટલું ઉતરશો તમે એટલું મળશે તમને.
અને પરિચય.
મારું નામ દિશા પંડ્યા છે ને હું શીલ્સ પ્રોફેશનલની નેલ એકેડેમી અમદાવાદમાં સંભાળી રહી છું.
આજે જે ત્રિદિવસીય નેલ પેઇન્ટનો એનો સેમિનાર યોજાયો છે, શું વિશેષતા રહી એની?
એનું ઇમ્પોર્ટન્સ બહુ જ સારું છે અને એનું રિસ્પોન્સ બહુ સારું છે. હર એક બ્યુટિશિયન્સને નેલ એજ્યુકેશન જે પ્રોગ્રામ છે એ બહુ ગમી રહ્યું છે, કે એના માટે એમની જે બ્યુટિશિયનની હર એક સલોનમાં એમનું જે ઇન્ટરેસ્ટ હોય છે અને એમની જે સર્વિસીસ હોય છે એમાં એક અપગ્રેડેડ સર્વિસ છે. જેમ હેર કરાવતા હોય, મેકઅપ કરાવતા હોય, બ્યુટી સર્વિસ કરાવતા હોય, એવી રીતના નેલ સર્વિસ માટે પણ ક્લાયન્ટ આવતા હોય, તો શીખવા માટેનો અનુભવ બહુ સારો રહ્યો છે.
કેટલા વિદ્યાર્થીઓ આનો લાભ લીધો અને કયા પ્રકારની એમને અનુભવ રહ્યો?
Okay, from last past 3 days અમે આણંદમાં વર્કશોપ અમે ચાલુ કર્યું છે ને એમાં 30થી લઈને 32 જણનું ઓર્ગનાઇઝ કર્યું છે. એમાં 32 સ્ટુડન્ટ્સે એજ્યુકેશન લીધું છે. કાલથી અમારું નેક્સ્ટ બેચ ચાલુ થશે, જેમાં વન મોર બેચ, જેમાં 25 સ્ટુડન્ટ્સ છે, so that each and every સ્ટુડન્ટ્સને અમે પર્સનલ સેટિસ્ફેક્શન, અટેન્શન, પ્રેક્ટિસ ને બધું જ અરેન્જમેન્ટ કરીને આપ્યું છે, સો that કોઈ પણ બ્યુટિશિયન્સને પ્રોબ્લેમ ના થાય. Apart from high tea, lunch, હર એક અરેન્જમેન્ટ અમે એમના માટે કરીને રાખી છે.
સેમિનાર કોના દ્વારા યોજવામાં આવ્યો અને આગામી દિવસમાં કોઈ સેમિનાર થાય તો કોને સંપર્ક કરે?
ડેફિનેટલી, આણંદમાં ક્યારે પણ કોઈ પણ બ્યુટિશિયનને ક્લાસ કરવો હોય તો બરોડા ફેશન હબને જ તમે કોન્ટેક્ટ કરજો. જાવેદભાઈ હર એક બ્યુટિશિયન્સ માટે પ્રોડક્ટ અરેન્જમેન્ટથી લઈ, ક્લાસ અરેન્જમેન્ટથી લઈને હર એક વસ્તુ ઓર્ગનાઇઝ બહુ સરસ કરે છે. ને thank you so much જાવેદભાઈ કે મને બોલાવી અહીંયા ને બરોડા ફેશન હબથી આ પૂરું ઓર્ગનાઇઝ થયું છે class. It was amazing and trust me, you will love it. Try this. અમારું અપકમિંગ ક્લાસ કાલથી પણ છે. અગર કોઈએ હજી પણ કોઈએ બુકિંગ ના કરી હોય તો પ્લીઝ બુક કરો ને નીચે અમે નંબર મેન્શન કરીએ છીએ, એ બુકિંગ નંબર પર કોલ કરો. Thank you.